નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ, ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી નવી લખેલી બે ગુજરાતી કાવ્યરચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્યરચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજની પ્રથમ કાવ્યરચનાનું ટાઇટલ છે તમને જોઈને. હું આ કાવ્યરચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ સૌ તેને પ્રેમથી સાંભળો. આ રીતે તમારી નજર મુજ પર ફેરવશો નહીં, આ રીતે તમારી નજર મુજ પર ફેરવશો નહીં, હું તમારી તિરછી નજરથી ઘાયલ થઈ ગયો છું. હું તમારી તિરછી નજરથી ઘાયલ થઈ ગયો છું. આ રીતે તમારા હૃદયની ધડકન સંભળાવશો નહીં, આ રીતે તમારા હૃદયની ધડકન સંભળાવશો નહીં, હું ધડકન સાંભળીને પ્રેમનો તાલ મેળવી લઉં છું. હું ધડકન સાંભળીને પ્રેમનો તાલ મેળવી લઉં છું. આ રીતે તમારા કેશને હવામાં ફરકાવશો નહીં, આ રીતે તમારા કેશને હવામાં ફરકાવશો નહીં, હું તેને જોઈને સાવનની શીતળ ઘટા અનુભવું છું. હું તેને જોઈને સાવનની શીતળ ઘટા અનુભવું છું. આ રીતે તમારી સુંદર અદાઓ બતાવશો નહીં, આ રીતે તમારી સુંદર અદાઓ બતાવશો નહીં, હું તમારી સુંદર અદાઓથી પાગલ થઈ જાઉં છું. હું તમારી સુંદર અદાઓથી પાગલ થઈ જાઉં છું. આ રીતે તમારા અધરોના શબ્દોને સરકાવશો નહીં, આ રીતે તમારા અધરોના શબ્દોને સરકાવશો નહીં, "મુરલી" શબ્દો સાંભળીને હું શાયર બની જાઉં છું. "મુરલી" શબ્દો સાંભળીને હું શાયર બની જાઉં છું. "મુરલી" શબ્દો સાંભળીને હું શાયર બની જાઉં છું. તો મિત્રો, આ મારી પ્રથમ કાવ્યરચના હતી. હું આપની સમક્ષ મારી બીજી કાવ્યરચના પ્રસ્તુત કરું છું, જેનું ટાઇટલ છે ભવભવના ફેરા. તો મિત્રો, આ કાવ્યરચનાના શબ્દો આપની સમક્ષ પ્રસ્તુત કરું, આપ તેને પ્રેમથી સાંભળો. મારે નજર મેળવવી છે, તારી સાથે જ મેળવવી છે. મારે નજર મેળવવી છે, તારી સાથે જ મેળવવી છે. નજર મેળવીને મારે નજરના જામ છલકાવવા છે. નજર મેળવીને મારે નજરના જામ છલકાવવા છે. મારે મુલાકાત કરવી છે, તારી સાથે જ કરવી છે.
મારે મુલાકાત કરવી છે, તારી સાથે જ કરવી છે, મુલાકાત કરીને મારે તારું મધુર મિલન માણવું છે. મુલાકાત કરીને મારે તારું મધુર મિલન માણવું છે. મારે હૃદય મેળવવું છે, તારી સાથે જ મેળવવું છે. મારે હૃદય મેળવવું છે, તારી સાથે જ મેળવવું છે. હૃદયનો તાલ મેળવીને મારે હૃદયમાં તને વસાવવી છે. હૃદયનો તાલ મેળવીને મારે હૃદયના તને વસાવવી છે. મારે પ્રેમનું ગીત ગાવું છે, તારી સાથે જ ગાવું છે. મારે પ્રેમનું ગીત ગાવું છે, તારી સાથે જ ગાવું છે. તારું પ્રેમ ગીત ગાઈને મારે મસ્ત બનીને માલવું છે. તારું પ્રેમ ગીત ગાઈને મારે મસ્ત બનીને માલવું છે. મુરલીને મન મેળવવું છે, તારી સાથે જ મેળવવું છે. મુરલીને મન મેળવવું છે, તારી સાથે જ મેળવવું છે. જો મન મળી જાય તો મારે ભવ ભવના ફેરા ફરવા છે. જો મન મળી જાય તો મારે ભવ ભવના ફેરા ફરવા છે. જો મન મળી જાય તો મારે ભવ ભવના ફેરા ફરવા છે. તો મિત્રો, આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ સાંભળી. મારી તમામ કાવ્યરચનાના વીડિયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ Shabdo ni Sarita, હિન્દીમાં કહીશું Shabdo ki Sarita, આ ચેનલમાં તમામ વીડિયો અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચના વીડિયો સાંભળો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઇક આપો. બીજું જણાવવાનું કે મિત્રો, મારી આ લાઈવ કાવ્ય રચનાની સ્પીચ દરમિયાન બેકગ્રાઉન્ડમાં જે કીબોર્ડનું સંગીત વાગી રહ્યું છે તે કીબોર્ડનું સંગીત મારું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે Magic of Flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિણીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વીડિયો બનાવી 125 જેટલા વીડિયો મારા ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, આપના મિત્ર મંડળ ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.